રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં બનેલી દુર્ઘટનાઓમાં મૃત્યુ પામેલા મૃતાત્માઓને ઝડપી ન્યાય અને પીડિત પરિવારોને યોગ્ય વળતર ચૂકવવાની માંગ સાથે તારીખ નવમી ઓગસ્ટના ક્રાંતિ દિવસથી કોંગ્રેસે મોરબીથી ન્યાય યાત્રાનો પ્રારંભ કર્યો છે. ન્યાય યાત્રાના પ્રારંભે કોંગ્રેસ સેવાદળના પ્રમુખ લાલજીભાઈ દેસાઈએ ભાજપ ઉપર આકરા પ્રહારો કરી ન્યાય યાત્રા દરમિયાન મોરબીમાં ક્રાંતિ સભા, રાજકોટમાં સંવેદના સભા ઉપરાંત ગાંધીનગરમાં ન્યાય સભા યોજવાનું જાહેરાત કરી છે. મોરબીમાં ક્રાંતિ સભા સાથે ન્યાય યાત્રાના પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે આ તકે કોંગ્રેસ સેવાદળ પ્રમુખ લાલજીભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે, ત્રણ દાયકાથી ગુજરાતમાં ભાજપ શાસન દરમિયાન લોકોને સવાલ પૂછવાની પાબંદી છે. અન્યાય સામે અવાજ ઉઠાવવામાં આવે તો વાતાવરણ ડહોળાય છે તેવો પ્રજા ઉપર આરોપ મુકાય છે. ત્યારે આજના ક્રાંતિ દિવસે ભાજપના ભ્રષ્ટાચારી શાસન સામે અવાજ ઉઠાવવા માટે રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં બનેલી ઘટનાઓમાં મૃત્યુ પામેલા મૃતકોને ઝડપી ન્યાય મળે તે માટે પીડિત પરિવારોનો અવાજ બનવા આ ન્યાયયાત્રા યોજાઈ રહી છે. ન્યાયયાત્રા દરમિયાન મોરબીમાં ક્રાંતિ સભા, રાજકોટમાં સંવેદના સભા, સુરેન્દ્રનગરમાં આઝાદી સભા, વિરમગામમાં અધિકાર સભા, અમદાવાદમાં સંવિધાન સભા અને ગાંધીનગરમાં ન્યાય સભા યોજવામાં આવશે અને ગામોગામથી લોકોને થયેલા અન્યાય મામલે અવાજ ઉઠાવવામાં આવશે.
ખલીફા રફીકભાઈ યુસુફભાઈ. ન્યાય યાત્રામાં સૌથી મોટું આજનું અમારું જે કારણ છે કે સૌથી પહેલો આપણે જે બનાવ બન્યો છે તે સુરતનો છે. તે પછી વારા પરથી વારા બનતા આવ્યા છે. સુરત જે બનાવ બની છે એને આજે પાંચ વર્ષ પૂર્ણ થવા આવ્યા છે, છતાં પણ કોઈ પ્રકારનો એને ન્યાય નથી મળી રહ્યો. તો અમે એ વિચારીએ છીએ કે એને જો પાંચ વર્ષ થઈ ગયા છે છતાંય હજી રિઝલ્ટ નથી આવ્યું, તો અમારે તો બે વર્ષ જ થયા છે. તો સાહેબ, આમાંથી બે ત્રણ પરિવાર એવા છે કે આ બનાવ બન્યા પછી તેમના વાલી વયા ગયા છે. તો અમે વયા જશું પછી અમારા છોકરાઓને શું અડિયું કાઢવાની છે કોર્ટની? ન્યાય માટે અમે તો લડી જ છીએ, પણ હજી અમારા છોકરાઓને લડવું પડશે. એટલે અમારા છોકરાઓને ન લડવું પડે અને જે આની અંદર દોષિતો છે કે જેમ આપણે એક વસ્તુ બધાને ધ્યાનમાં છે પણ છતાં એનો નિકાલ આવતો નથી. નગરપાલિકા સુપરસીડ થઈ, સુપરસીડ થાય ત્યારે દોષિત હોય ત્યારે. જો દોષિત છે નગરપાલિકા, તો નગરપાલિકામાંથી કેમ કોઈ એના મેમ્બરોની કોઈની કોઈ કાર્યવાહી નથી થતી, કેમ એની કોઈ પૂછપરછ નથી થતી? એટલે જે સત્ય છે એ સામે આવે, ફક્ત ને ફક્ત એક મુદ્દો જ નો હાયલો રાખે. આ એસઆઈટી રિપોર્ટ, તો એસઆઈટી રિપોર્ટને કોર્ટ માન્ય નથી રાખતી, તો એસઆઈટી રિપોર્ટને કોર્ટ માન્ય નથી રાખતી, તો એસઆઈટીનો મિનિંગ શું? અને એસઆઈટી રિપોર્ટમાં ફર્સ્ટ આવ્યું છે કે કઈ રીતે બનાવ બન્યો છે. જયસુખભાઈ પટેલે પોતે લેખિતમાં નગરપાલિકાને જાણ કરેલ કે આ પુલ ગમે ત્યારે તૂટી શકે તેમ છે, બરોબર છે. તો ત્યારે જ્યારે એને ખબર જ હતી તો નગરપાલિકાના અધિકારીઓને આવડો મોટું એને પ્રેસ કોન્ફરન્સ કર્યું, જાહેર કર્યું, બે કરોડના ખર્ચે રિનોવેશન કરવામાં આવ્યું, તો નગરપાલિકાના અધિકારીએ કોઈ આ જોયું જ નહોતું, કોઈની નજરમાં વિડીયો આવ્યો જ નહોતો. હાલો, વિડીયો નહોતો આવ્યો પણ પાંચ દિવસ પુલ ધમધમતો હતો. મોરબી બે વિભાગ છે, એક સામાકાંઠો અને એક સિટી. બધે સરકારી અધિકારી ઓફિસો સામાકાંઠે આવેલી છે, રેસિડેન્ટ બધાનું સિટીમાં છે. તો દિવસમાં બે વાર ત્રણ વાર બધાય અધિકારીઓ પસાર પુલ ઉપરથી થાય છે, તો એની નજરે કેમ પુલ નહોતો આવ્યો? કેમ ભાઈ એના હાથમાં સત્તા નહોતી પુલ બંધ કરાવવાની? અને એવો કેવું જયસુખભાઈ પાસે પાવર હતો કે નગરપાલિકાની પરમિશન લીધા વગર એને પોતાએ મીડિયા બોલાવી જાહેર કરી અને ચાલુ કરી દીધો. તો આમાં જેટલા દોષિતો છે, જેને જેને આમાં સાથ સહકાર મળ્યો હોય એ બધાય દોષિતની આમાં તપાસ થાય અને બધાયને ઇન્વોલ્વ કરો અને અમને ન્યાય ઝડપથી આપો, એ અમારી લડાઈ છે. અને કહેવત છે આપણા ગુજરાતીની અંદર કે એક લાકડી તોડવી આસાન છે, ભારો તોડવો વસમો છે. એટલે આજે અમે ચાર પીડિત પરિવાર બધા એક થયા છીએ, કારણ કે બધાને ખબર જ છે કેટલું કેને ટોર્ચર કરવામાં આવે છે. અહીંયા અમુક માણસો આગેવાની જ કરે છે. એ બનાવ બન્યો તેથી ક્યાં ગયા હતા? તેથી અમને સપોર્ટ ન કર્યો. આજે અમારી પાસે હાથ મિલાવવા આવે, કામ હોય તો કહેજો. એટલે કામ હતું ત્યારે તમે આવ્યો ને, એટલે તમે મીડિયામાં તમારો હારો દેખાડવો છો, તો તેથી તમને શું થયું હતું ભાઈ? એટલે બધાય જે આમાં દોષિત છે એ બધાની જેની જ રણવણી હોય, આમાં કોઈ નિર્દોષને અમે મારવા નથી માંગતા કે નિર્દોષ કોઈ ફસાવવું ન જોઈએ. જે દોષિત છે એની સાચી તપાસ થવી જોઈએ અને અમને ઝડપથી ફાસ્ટેગમાં કોર્ટમાં કેસ ચાલે અને અમને ન્યાય મળે, આજ અમારી માંગ.